મિત્રો, આ મનીષાબેન છે, એ અહીંયા 12 વર્ષથી રહી છે. પોતે 12 ભણ્યા પછી પોતે આવા નાના નાના ભૂલકાઓને પોતાની દીકરી તરીકે સાચવે છે, કારણ કે એણે ભૂતકાળ, એનો સ્થિતિ, એનું જે પોઝિશન એને બની હતી એને ખબર છે. એટલે એ બાળકોને કેવી રીતે સાચવવા, કેમ મોટા કરવા, એનું પૂરેપૂરું જતન કરે છે, સાચવે છે. એટલે ટીપે ટીપે સરોવર ભરાય. આજે વાત્સલ્યધામ સંસ્થામાં જે કંઈ શિક્ષણગણ હોય, મેનેજમેન્ટગણ હોય, એ બાળકોનું પૂરેપૂરું જતન કરે છે, એની કેર રાખે છે, એને ભણવામાં ધ્યાન આપે છે, ખાવા પીવામાં ધ્યાન આપે છે, હેલ્થ પણ ધ્યાન રાખે છે. મિત્રો, આ 2 વર્ષની દીકરી છે અને એ દીકરીને સાથે સુવડાવે, ટાઈમે ખવડાવવું, દૂધ પાવું, દવા પાવી, દવાને કેમ રાખવી, એ માં જે કરે છે એવી રીતે અમારી આ દીકરી વાત્સલ્યધામની જે અહીંયા 12 વર્ષથી રહી અને 2 વર્ષથી આવી સેવા, એટલે 14 વર્ષ થઈ ગયા અને આવી સેવા કરે છે. એટલે આમાં પ્રભુ છે અને પ્રભુ હોય એના અને પ્રભુનું કામ કરવું એ બહુ મહત્ત્વનું કામ છે. એટલે આવા ભૂલકાઓ આ રીતે સચવાય છે. અસ્તુ.